નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની વાર્તા જોઈશું જેનું નામ છે sachi mitrata. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ.
sachi mitrata. આ વાર્તા છે એક નટખટ ગટ્ટુની અને એની બેન ચિંકીની. એકવાર ગટ્ટુ અને ચિંકી બંને એના ઘરના ગાર્ડનમાં રમતા હતા કે ત્યારે જ એમને એક કૂતરાના ભોંકવાની આવાજ આવી રહી હતી. પહેલાં તો એમને એના પર ધ્યાન ના આપ્યું. પછી જ્યારે કૂતરાએ ભોંકવાનું બંધ ના કર્યું તો ચિંકી ગેટની પાસે જોવા ગઈ કે ત્યાં શું થયું છે.
કેમ ભોંકી રહ્યો છે? શું થયું?
લાગે છે આવી રીતે નહીં માને. આને તો હું દેખાડું છું.
ઊભો રે ગટ્ટુ, આ રીતે કોઈ પણ મૂંગા પ્રાણીને મારવું એ ખોટી વાત છે. ચાલ, આને અંદર લઈને જઈએ.
ચિંકી બહુ સ્નેહની સાથે એને ઘરની અંદર લઈ ગઈ. એનો ઘાવ સાફ કર્યો, એને મરમપટ્ટી પણ કરી, પાણી પીવડાવ્યું, બહુ સ્નેહ આપ્યો.
હવે તું એકદમ સારો થઈ જશે અને આજથી અમારી સાથે જ રહીશ. અરે, પણ અમે તને કયા નામથી બોલાવીશું? મોતી. મોતી કેવું રહેશે? હા, આજથી અમે બધા તને મોતી કહીને બોલાવીશું.
આ આપણી સાથે ના રહી શકે. શી, કેટલો ગંદો છે આ.
ગટ્ટુ!
નટખટ ગટ્ટુને આ વાત સારી ન લાગી. કોઈ ગંધારા જાનવરને એટલો બધો સ્નેહ કેમ કરી શકે? બસ આ જ વાત ગટ્ટુના મગજમાં ચાલી રહી હતી.
કંઈ પણ થઈ જાય, હું આ કૂતરાને અહીંયાથી ભગાવીને જ રહીશ.
ચિંકીને મોતીની સાથે એટલો સ્નેહ કરતા જોઈ ગટ્ટુને જલનના લીધે ખરાબ હાલ હતો. પણ નટખટ ગટ્ટુ ક્યાં રોકાય એમ હતો? મોતી ઘરેથી ભાગી જાય એના માટે ગટ્ટુ તોફાની તરીકા અપનાવવા માંડ્યો.
હમણાં મજા ચખાવું છું તને, બચ્ચું.
જ્યારે જ્યારે ગટ્ટુ મોતીને હેરાન કરવાનું વિચારે ત્યારે ત્યારે ચિંકી આવીને એને બચાવી લેતી.
ચાલ મોતી, સાંજ થઈ ગઈ છે, હવે તું પણ થોડો આરામ કરી લે.
મોતીને બહાર બંધેલો જોઈને ગટ્ટુને એક તરકીબ સૂઝી.
આજે હું તને એવી જગા છોડી આવીશ જ્યાંથી તું પાછો આવી જ નહીં શકે, બચ્ચું.
મોતી! ગટ્ટુ, તે મોતીને ક્યાંક જોયો કે? એ ખબર નહીં ક્યાં ચાલ્યો ગયો.
ના ના, તો હું તો સૂતો હતો.
ચિંકીનો રડી રડીને બહુ ખરાબ હાલ હતો. ગટ્ટુને ચિંકી માટે દુઃખ બહુ હતો, પણ એ ખુશ હતો કારણ કે મોતી હવે વયો ગયો હતો.
રો નહીં ચિંકી, હોઈ શકે છે મોતી ક્યાં પોતે વહી ગયો હોય.
એ મારો બેસ્ટ ફ્રેન્ડ હતો.
અને પછી એક રાત ઘરમાં એક ચોર ઘૂસી ગયો.
બચાવો, બચાવો કોઈ!
અરે, આ કેવો અવાજ છે?
લાગે છે બહાર કોઈ મદદ માટે આવ્યું છે.
ગટ્ટુ, ગટ્ટુ, ઉઠ! મેં હમણાં જ મોતીનો અવાજ સાંભળ્યો.
સૂઈ જા, મોતી નથી આવવાનો. અચ્છા ચલ, જઈને જોઈએ.
બચાવો મને, બચાવો, આનાથી મને કોઈક બચાવો.
છોડ એને મોતી, પણ આણે તો કોઈ દિવસ કોઈનું નુકસાન નથી કર્યું. પછી કોણ છે તું?
ત્યારે જ ગટ્ટુનું ધ્યાન એની સાયકલ પર પડે છે, જે જમીન પર પડેલી છે.
હું બતાડું છું, આ કોઈ ચોર છે, મારી સાયકલ ચોરી કરવા આવ્યો હતો. કેમ, સાચે કહું છું ને, તમે ચોર નથી?
અને એના પહેલા કે હું મોતીને ફરીથી તમારા પર હુમલો કરવા છોડી દઉં, જતા રહો અહીંયાથી.
મને માફ કરી દે ચિંકી.
તું કેમ માફી માંગી રહ્યો છે?
એની માટે કેમ કે આનું ઘરે આવવું મને જરાય ન ગમ્યું, એટલે હું જ મોતીને ઘરથી દૂર જંગલમાં છોડી આવ્યો. પણ આ પાછો કેવી રીતે આવ્યો?
આજ તો ખાસ વાત હોય છે આમની. આ જેને પોતાનો દોસ્ત બનાવી લે છે એનો સાથ ક્યારેય નથી છોડતા. જ્યારે તું મોતીને જંગલમાં જઈને મૂકી આવ્યો ત્યારે પોતે આપણા ઘરે પાછો આવ્યો, અને જ્યારે એણે ચોરને અંદર ઘૂસતા જોયો ત્યારે એણે એને બરાબર ડરાવ્યો.
સાચું કહ્યું ચિંકી, આપણે બધાએ બેજબાન જાનવરોથી કંઈ શીખવું જોઈએ કે સાચી મિત્રતા કોને કહેવાય.
અને આવી જ રીતે ગટ્ટુને એની ભૂલની ખબર પડી. એ દિવસથી ગટ્ટુ અને મોતી વચ્ચે સારી મિત્રતા થઈ ગઈ.
ગટ્ટુએ તો શીખી લીધું, હવે છે તમારો વારો.
તો મિત્રો, કેવી લાગી આજની વાર્તા? જો તમને વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરો અને તમારા બીજા મિત્રો સુધી શેર કરો.